વડગામ વી.જે. પટેલ હાઈસ્કૂલ ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. વડગામ તાલુકા મથક ખાતે વી.જે. પટેલ હાઈસ્કૂલ ખાતે વડગામ તાલુકા મામલતદાર શ્રી કેપી સવઈના અધ્યક્ષસ્થાને 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં વડગામ તાલુકા વિકાસ અધિકારી શ્રીમતી ગીતાબેન ઠાકોર તેમજ તાલુકા કક્ષાના વિવિધ સરકારી વિભાગોના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં ગમાનભાઈ વાગદોડા અને ભરતભાઈ પ્રજાપતિ દ્વારા આંતરરાષ્ટ્રીય યોગના દિવસે વિવિધ પ્રકારના યોગાસનો સાથે આરોગ્યમય અને તંદુરસ્ત રહેવા માટે યોગ વિશે માહિતી આપવામાં આવી. જ્યારે આવેલ સૌએ રાષ્ટ્રગાન સાથે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવેલ, જેમાં અંતમાં આભાર વિધિ વી.જે. પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી રાકેશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
21મી જૂન વિશ્વ યોગ દિવસ, એના અનુસંધાને આજે વડગામ તાલુકાની અંદર તાલુકા વહીવટીતંત્ર દ્વારા શ્રી વિજય પટેલ હાઈસ્કૂલ વડગામની અંદર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આ યોગ દિવસે તાલુકા કક્ષાની દરેક સંસ્થાઓના કર્મચારીઓ અને શાળાના બાળકો પણ આ યોગ દિવસની અંદર હર્ષ ઉલ્લાસ સાથે ભાગ લઈ યોગ દિવસને સરસ રીતે ઉજવણી કરવામાં આવી. પ્રિન્સિપાલ તરીકે અને તાલુકા વહીવટી તંત્રના ઉપક્રમે હું આ યોગ દિવસમાં પધારનાર સર્વે મહાનુભાવો અને વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભારી છું. સાથે સાથે યોગ એ સર્વવ્યાપી થાય એ પ્રમાણેની બધાને હું વિનંતી કરું છું. Thank you, thank you very much.